Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? ચોમાસામાં વાળ ખૂબ જ ખરે છે, શું કરવું બેન? મારે વાળ રોજે રોજ ડૂચા ભરીને ડૂચા ભરીને દાંતિયાની અંદર વાળ નીકળતા હોય છે. તો આ સમસ્યા છે ને, એવું નથી કે તમને છે, દરેક વ્યક્તિને આ સમસ્યા છે, મને પણ છે, ના નહીં પાડું, કારણ કે અમુક સમયે હું પોતે પણ વાળની ધ્યાન રાખતી નથી. તો ચોમાસામાં આ સમસ્યા કેમ વધી જાય છે એનું કારણ તમને હું સમજાવું. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, કે ચોમાસામાં તમે જોશો કે ભેજનું વાતાવરણ હોય છે. ભેજના કારણે તમે જોશો સ્કિન પણ એકદમ ચીકણી ચીકણી થઈ જાય છે. હવે સ્કિન જે બહાર છે એ જો ચીકણી ચીકણી થઈ જાય તો માથાના સ્કેલ્પ તો કેવા થઈ જાય? ચીકણા ચીકણા થવાના જ છે ને, થઈ જ જવાના છે. જેના કારણે શું થાય છે, ત્યાં ગંદકી જમા થઈ જાય છે. તમે જોશો કે બે ત્રણ દિવસ કે અઠવાડિયે સુધી, ઘણા લોકો અઠવાડિયે પણ માથું ધોતા હોય છે, તો આમ કરે ને તો અંદર છે ને નખની અંદર મેલ ભરાઈ જાય છે. શા કારણે? કારણ કે આખો દિવસ ઘરનું કામ કરતા હોય છે, અંદર સતત પરસેવો વળે છે, માથાના વાળમાં ડ્રાયનેસ થોડીક પણ નથી હોતી, જેના કારણે કચરો ક્યાં જમા થાય? માથાના વાળમાં જમા થાય અને એના કારણે જે મૂળ છે ને એ કમજોર થઈ જતા હોય છે. અને એવા ટાઈમે જો અત્યારે ચોમાસું છે, ચોમાસામાં ચોમાસામાં તો વધારે ભેજનું વાતાવરણ થઈ જાય છે, જેના કારણે જે હાઇડ્રોજન હોય છે ને એ વાળ શોષી લે છે. અને રાસાયણિક જે હાઇડ્રોજન પ્રત્યે છે ને જે વાળની સંવેદના છે ને એ એકદમ સંવેદનશીલ હોય છે અને તેનાથી વાળ ખરવાની સમસ્યા સૌથી વધારે વકરી જાય છે. તો જે લોકો ચોમાસામાં ખૂબ જ વાળ ખરતા હોય ને તો એ લોકો ચોમાસામાં શું તમારે કરવાનું છે? પહેલાં પ્રથમ તો તમે જ્યારે પણ માથું ધોવો છો ને તો પ્રોપર માથું છે ને એકદમ કોરું થઈ જવા દેવું જોઈએ, એકદમ કોરું થઈ જવા દેવું જોઈએ. ઘણા લોકો શું કરે છે કે માથું પ્રોપર કોરું નથી થતું તો બાંધી દે છે એમનામ લીલું લીલું. રાત્રે સૂવે ને તો પણ એમના માથાના વાળ તો લીલા જ હોય છે. મારી પાસે ઘણા એવા કસ્ટમર આવે છે જે વાળ સ્ટ્રેટનિંગ કરવાવાળા આવે છે ને તો રાત્રે માથું ધોયેલું હોય છે ને તો જ્યારે બપોરે આવે ને તો માથું તો લીલું જ હોય છે અને પાછા અમને કહે છે કે મેં રાત્રે માથું ધોયું. તો વિચાર કરો કે કઈ રીતે ધોયું હશે કે એમને પ્રોપર સુકાવા જ નથી દીધું, લીલું લીલું માથું છે. તો તેના કારણે માથાના વાળમાં વાસ પણ આવતી હોય છે અને માથાના વાળમાં ચિકાસ વધી જતી હોય છે. જે લોકોને ખોળાની સમસ્યા સૌથી વધારે છે એ લોકોને વાળ ખરતા હશે. ત્રીજું ફ્રેન્ડ્સ, કે જે લોકો આલ્કોહોલનું સેવન કરતા હશે, ધૂમ્રપાનનું સેવન કરતા હશે તો એ લોકોને પણ ચોમાસામાં વાળ ખરવાની સમસ્યા વધી જાય છે. ચોમાસામાં મોસ્ટ ઓફ મેં એ લોકોને જોયા જોયા છે એવા લોકોને જે લોકો છે ને પાણી પીતા નથી, પાણી પાણીનું ઓછું સેવન કરે છે. શરીરમાંથી ફ્રેન્ડ પાણી ઓછું થઈ જાય તો ઓટોમેટિક બીજી બીમારીઓનું આમંત્રણ આપે જ છે, એ તમને પણ ખબર હશે, કોઈક ને કોઈક બીમારી થઈ જતી હોય છે. તો પાણી પ્રોપર પીવાનું ચાલુ રાખો. ત્રીજું કે તમે માથામાં તેલ નાખો છો તો પ્રોપર એને વોશ કરવાનું રાખો, કેમ કે તેલ નાખો છો તો તમને ખબર જ છે કે ઓટોમેટિકલી સ્કિન છે ને એ ઓઇલી જ હોય છે, માથાના વાળમાં નેચરલી ઓઇલ હોય છે. તમે પાછી એક્સ્ટ્રા ઓઇલ નાખો છો તો તેને પ્રોપર વોશ કરવાનું રાખો. સાથે સાથે ફ્રેન્ડ, ચોમાસામાં જ્યારે પણ તમે નાહો છો ને એક વાતનું ખાસ નિરીક્ષણ કરજો, જ્યારે પણ ચોમાસામાં તમે નાહો છો ને તો માથામાં ઓટોમેટિક ગૂંચ થઈ જશે. તમારું માથું પાતળું હશે ને તો પણ ગૂંચ થઈ જશે. વરસાદનું પાણી જ એવું હોય છે કે એ એ તમે જોશો કે એ બધી જગ્યાએથી રહીને વાદળો પાણી લઈને આવે છે, દરેક જગ્યાથી વાદળો પાણી લઈને આવતા હોય છે. તો એ વરસાદના ટીપા જ્યારે માથામાં પડે છે તો એ માથાના વાળમાં પાણી પડતું હોય ને એટલે ઘણું સારું હોય, ઘણું નુકસાનકારક પણ હોય છે. ઘણીવાર તમે જોઈ શકો એસિડ વરસાદ પડે છે, આવું પણ થઈ શકે છે. તમે જે જગ્યાએ રહો છો એ જગ્યાનું વાતાવરણ કેવું છે એ તમારે જાણવાની જરૂર છે. તો એના કારણે પણ માથાના વાળને નુકસાન પહોંચે છે, એના કારણે પણ વાતા માથાના વાળ ખરી જાય છે. ઘણા લોકોને મેં જોયા છે કે જે જગ્યાએ રહેતા હોય છે ને એ જગ્યાનું પાણી જ એવું હોય છે કે માથાના વાળ સફેદ થઈ જતા હોય છે. ઘણા લોકોને વાળ એટલા ઉતરે છે ને કે માથામાં ટાલ પણ પડી જતી હોય છે. તો એનું પાણીનું કારણ હોય છે અને અહીંયાનું વાતાવરણનું એક કારણ હોય છે. આ બધા કારણો ફ્રેન્ડ, જે પણ લોકો જ્યારે હું તમને કહું છું માથાના વાળ કોરા કરવાના, તો પછી કોરા કરવાના તો કુદરતી પ્રક્રિયા દ્વારા કોરા કરવાના છે. ડ્રાયને ડ્રાય નથી ઉપયોગ કરવાનો કે સ્ટ્રેટનરનો ઉપયોગ નથી કરવાનો. એનો સતત ઉપયોગ કરશો ને ફ્રેન્ડ્સ, તો શું થશે કે માથાના વાળ વધારે પડતા ખરવા લાગશે. આ વસ્તુ એવી છે ને કે અમુક ફંક્શન વખતે જ સારી લાગે છે. ડેલી યુઝમાં તમે આનો ઉપયોગ ન કરી શકો, ક્યારેક તો યુઝ કરી શકો તો જ એ સારું લાગે. તમે મેં ઘણા એવા કસ્ટમર મારા જોયા છે કે જે સ્ટ્રેટનિંગ કર્યા પછી મારી પાસે આવે છે, મને ખુદને કહે છે કે સ્ટ્રેટનિંગ કર્યા પછી વાળ ખૂબ જ ખરવા લાગ્યા છે. તો એ વાળમાં પૂરું પોષણ મળતું નહોતું હોતું એ લોકોને, કે પૂરું પોષણ આપતા નથી હોતા, એ એમનો પ્રશ્ન છે. પણ આવા પ્રશ્ન પણ મેં જાણો, ક્યારેક ક્યારેક એ લોકો સ્ટ્રેટનિંગ કરાવે તો પણ આ પ્રશ્ન થાય છે. ઉપયોગ કરશો ને, યાની કે ડેલી યુઝ કરશો ને, ડ્રાયરનો ઉપયોગ કરશો, સ્ટ્રેટનિંગનો ઉપયોગ કરશો, કર્લીનો ઉપયોગ કરશો, બીજા હાઈ હાઈ શેમ્પૂનો યુઝ કરશો, હાઈ હાઈ શું કહેવાય સાબુનનો યુઝ કરશો, તો તમને આ બધી પ્રોબ્લેમ થશે. તો ચોમાસામાં આ પ્રોબ્લેમ બધી છે ને એ વધારે વકરી જાય છે, કારણ કે ભેજના કારણે વાતાવરણમાં નમી વધારે રહે છે, જેના કારણે વાળના મૂળ હોય છે ને એ એકદમ નબળા પડી જાય છે. તો આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. તો આ વિડીયોની માહિતી થોડીક પણ તમને જો હેલ્પફુલ લાગી હોય ને તો પ્લીઝ યાર લાઈક શેર જરૂર કરજો. હવે હું ફરીને તમને સબસ્ક્રાઈબ નહીં કરવાનું કહું, કેમ કે તમે કોઈ કરતા જ નથી, એટલે હું તમને કાંઈ નહીં કહું. ગમે તો લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું શું?